નમસ્કાર, Green Kitchen માં આપનું સ્વાગત છે. શિયાળામાં ખૂબ જ સરસ ગાજર આવે છે, તો આજે આપણે ગાજરના મુઠીયા બનાવીશું. તો ચાલો બનાવીએ ગાજરના મુઠીયા. તો મુઠીયા બનાવવા માટે મીડિયમ સાઇઝના ત્રણ નંગ ગાજર આશરે અઢીસો ગ્રામ જેટલા છે. ગાજરને મેં સારી રીતે ધોઈ આગળ અને પાછળથી કટ કરીને છોલી લીધા છે. હવે તેને છીણી લઈશું. તો જેવી રીતે ગાજરનો હલવો બનાવવા માટે આપણે છીણીએ તે ખમણી વડે તેને છીણી લઈશું અને વચ્ચે જો ગાજરમાં પીળો ભાગ હોય તો દૂર કરી દઈશું. તો ગાજર આપણે છીણી લીધા છે. હવે તેમાં પોણો કપ રોટલીનો લોટ નાખીશું. તમે ભાખરીનો લોટ પણ નાખી શકો છો. ને અડધો કપ ચણાનો લોટ નાખીશું. ચણાનો લોટ, બેસન કંઈ પણ ચાલે. હવે આમાં એક ચમચી લસણ મરચાંની પેસ્ટ નાખીશું. શિયાળામાં કોથમીર પણ બહુ સરસ આવે છે, તો થોડી સમારેલ કોથમીર નાખીશું. વેરિએશન માટે તમે આમાં લીલું લસણ પણ નાખી શકો છો અને થોડો થોડો બાજરી, જુવાર કે ભાખરીનો લોટ પણ નાખી શકાય છે. અડધી ચમચી અજમો નાખીશું. અજમો આ રીતે મસળીને નાખીશું. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હું આશરે પોણી ચમચી મીઠું લઉં છું. પાંચ ચમચી હળદર નાખીશું. એક ચમચી ધાણા પાવડર નાખીશું. અડધી ચમચી ગરમ મસાલો નાખીશું અને અડધી ચમચી લાલ મરચાં પાવડર નાખીશું. લાલ મરચાં પાવડર તમે વધઘટ કરી શકો છો. હવે આમાં બે ચમચા જેટલું તેલ નાખીશું. આપણે આમાં દહીં નથી નાખતા, માટે તેલ થોડું વધુ લઈશું. તો આ રીતે દહીં અને છાશ વગર પણ મુઠિયા સરસ બનાવી શકાય. હવે જો તમને મુઠિયામાં ખાટો મીઠો ટેસ્ટ પસંદ હોય તો થોડું દહીં પણ નાખી શકાય, ખાટી છાશ પણ નાખી શકાય અને ખાંડ પણ નાખી શકાય, પણ હું તેને સ્કીપ કરી રહી છું. હવે આપણે મુઠિયાનો લોટ બાંધી લઈશું. તો પહેલાં આપણે આ બધું મિક્સ કરી લઈશું, જેથી કરીને કેટલું પાણી અથવા છાશ નાખવી તે ખબર પડે. બીજું, આમાં તમે ચપટી ખાવાનો સોડા પણ નાખી શકો છો, પણ તે ઓપ્શનલ છે, માટે હું નથી નાખતી. હવે આમાં થોડું થોડું પાણી નાખતા જઈ અને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું. તો જુઓ, આ રીતે આપણે મીડિયમ સોફ્ટ લોટ તૈયાર કરી લઈશું. હવે મુઠિયા તૈયાર કરતાં પહેલાં આપણે તેનું સ્ટીમર તૈયાર કરી લઈશું, જેથી કરીને તેનું પાણી ગરમ થઈ જાય. પણ અહીં હું મુઠિયા માઇક્રોવેવમાં બનાવી રહી છું. તો આ સ્ટીમરમાં મેં એક ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. ઉપર કોઈ પણ સ્ટેન્ડ મૂકી દઈશું. હું અહીં ઈડલીનું સ્ટેન્ડ લઉં છું, તો તેમાં મુઠિયા તૈયાર કરી લઈશું. તો આ રીતે લાંબા અને પાતળા મુઠિયા તૈયાર કરી લઈશું, જેથી કરીને તે જલ્દી સ્ટીમ થઈ જાય.
બધા મુઠિયા તૈયાર કરી લીધા છે. આપણા મુઠિયા કેટલા સરસ કલરફુલ લાગે છે. હવે ઢાંકણ બંધ કરી અને માઇક્રોવેવના ફૂલ પાવરમાં પાંચ મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. તો મુઠિયાને પાંચ મિનિટ માટે સ્ટીમ કરી લીધા છે અને તે થોડા ઠંડા થઈ ગયા છે. હવે તેને સમારી લઈશું. જુઓ કેટલા સરસ કૂક થઈ ગયા છે મુઠિયા. મુઠિયા સમારી લીધા છે. હવે તેને વઘારી લઈશું. બે ચમચા તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં અડધી ચમચી જીરું અને અડધી ચમચી રાઈ નાખીશું. થોડી હિંગ નાખીશું. એક ચમચી તલ નાખીશું. આ બધું તતડી ગયું છે. હવે મુઠિયા નાખી દઈશું. મિક્સ કરી લઈશું, જેથી કરીને તેલ બધા મુઠિયામાં સરસ રીતે ચડી જાય. હવે મુઠિયાને ધીમા તાપે બે મિનિટ માટે કૂક થવા દઈશું. ગેસ બંધ કરીશું ને મુઠિયા સર્વ કરીશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને હેલ્ધી ગાજરના મુઠિયા.